ધાબા ઉપર આવીને કપડાં સુકવાય છે. તો લાગતું નહીં ઠંડી હોય એવું નહીં લાગતું, નહીં
તાપ લાગે, ઉનાળાના તાપ હોય ને એવું લાગે.
ઉનાળા જેવું લાગે છે આમ તો. જો કે
ગરમી ગરમી લાગે,
અને ભાઈ જો અમારો એ કાંડ માસ્ટર શું કરસ તું ત્યાં?
અહીંયા તાળિયા મૂક્યો હતો.
જય શ્રી રામ, હર હર મહાદેવ. કેમ ધાબા ઉપર આવ્યો તું?
એમ ના.
કેમ એમને તે ભરીને આવું છું ને? તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, સુપ્રભાત. સ્વાગત છે તમારા બધાનું અમારા ગોસ્વામી ફેમિલીમાં. ઉપર તડકો એટલો બધો છે ને કે આખું બંધ જ થઈ જાય છે. આ હીરો આવ્યો તો ઉપર કે ઉપર જવું છે એટલે એને લઈને ઉપર આવ્યો અને એની મમ્મી અહીંયા કપડાં સુકાવા માટે આવી હતી. તો એવું થઈ ગયું વિટામિન ડી લેવા જઈએ, પણ વિટામિન ડી તો બહુ હેવી થઈ ગયું લાગે છે, બહુ જ ગરમી લાગે છે ઉપર.
બહુ જ ગરમી લાગે છે.
એવું.
પહેલા બધા તારા પરથી કપડાં લઈ સાઈડમાં મૂક્યા અને હવે મૂકું છું એટલે બહાર તો લાગે.
અને એક તો પડી હવાર હવારમાં કે પગ લપસ્યો ત્યાં.
હવે અહીંયા દુખાય છે. હવે બેઠો માળ વાગ્યો, કાલે બધા દુખાય ને હજુ આજે દુખાય.
કાલે ખબર પડે શું થઈ. તો મેડમ પાછા ફરીથી આજે પડી ગયા ધડામ દે નીચે,
હા, નીચે પડી ગઈ હતી, ગઈ પગ ઉછળ્યા લેવા, ખબર નથી તો મારે એલોવેરાનો ડબ્બો ખુલ્લો મૂક્યો છે ભાભીએ. પગમાં આવ્યો તો બધું એલોવેરા ઢોરાયું, તે હરાબા હોટ થઈ ગયા.
ભમ થઈ જાય, ભમ થઈ જાય,
તો અહીંયા વાગ્યું, હાથે વાગ્યું અને મંદિર બચી ગયું, ભગવાન બચી ગયા મારો.
મંદિર બચી ગયું.
તો બધાને ગુડ મોર્નિંગ કે હું કપડાં સુકાવું જાઉં ખાઈ છું. બસ આપ સબકો સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ ને જય દ્વારકાધીશ. स्वागत है आप सबका हमारे Family vlog में और चिड़िया घर में। तो एक टन के तो कपड़े सूख गए और दूसरे टन के कपड़े सूख रहे हैं। अभी सब्जी रोटी सब बनाना बाकी है। सब बच्चे आ जाएगी, सब चिड़िया। ये चिड़िया स्कूल नहीं जा रही है, इसे भेजो स्कूल।
કાલે તો જવાનું હતું સ્કૂલ.
ઓકે, સારું ત્યારે
कल जवानू कौन सी स्कूल में जाने का? कौन सी स्कूल में जाने का?
ટુડલ ડુડલ. તો અમે ગયા હતા જે જે કરવાના હતા ત્યાંથી અમે આ લાયા છે. શું છે અત્યારે? પાવ પકોડા છે. ખોલો તો ભાઈ,
કાઢો કે ફાવશે?
કાઢી દે ને તને.
અయ్યા મસાલા આવે.
એ રાહ જોયા કર, હું ઊભા થઈને કાઢી દેતી હોય તો ખબર નહીં પડતી.
ચૂપ ચૂપ ચાલે મમ્મી.
ધૂમ ધૂમ ધૂમ.
લોલક ગાડી.
1, 2, 3, 4.
તો
1, 2, 3.
મસાલાવાળા કરાયા આ વખતે.
યસ, મસ્ત લાવી દેજો એને.
નહીં, બીજી જગ્યાએથી લાયા ફેર.
આજે વખત બીજી જગ્યાના છે.
1 એકલે
બે હતી નહીં.
1.
તો ખાવા છે તારે? યસ.
1. મેં ચા પી લીધું તો
તો ભાઈ બેસી ગયા છે ફૂલ ફેમિલી પકોડા પાર્ટી કરવા માટે.
કાગળ જ છે ગરમ.
અને અમારા માતુશ્રી શરદી થઈ ગઈ છે,
શરદી થઈ જાય.
તો આ બેસી જશું પકોડો ખાવા.
ત્યાં શરદી થઈ ગઈ છે ને તો એ તૈયાર હે ને મમ્મી?
હા, તો તૈયાર.
પણ આ ચટણી ખાઈ રહી છે, બહુ મસ્ત. તારી શરદી એકદમ આમ ઝકાસ થઈ જશે.
ના પર તીખી હોય તો બાપા.
તીખી એટલે ગજબ તીખી છે એમ.
તો બસ તારે
શિવશક્તિ,
જુલો ચીપ જેવી.
શિવશક્તિ
શી શકે.
સીધા એકદમ જ મને શરદી થઈ છે.
જઈએ આપણે દવાખાને.
મમ્મી નવ નહીં હતું.
તો ભાઈ પકોડા ખાવા જઈએ.
હમણાં હમણાં મમ્મી ખાતી વખતે કે ઓમ નમઃ શિવાય.
ચાલવા તો જવાનું.
અત્યારે કે
એ તો એવું શિવ શક્તિ ઓમ નમઃ બધું એક જ કહેવાય એમ.
એક જ કેવું
હર હર મહાદેવ, જય
આબુ દાડો મજા આવે.
બે રાખ્યો.
ભોલે, જય શિવ શંભુ એવું કહેવાનું એમ.
બધું એમ કહું છું.
તમે ચાલવા જાવ.
તો ચલો ભાઈ, આ બધા ખાય, આપણે રહી જઈએ, આપણે ખાઈ લઈએ. આને બનાવ્યું છે મસ્ત મજાનું એવું, જોઈ શકો છો બધા. હું નહીં કહું શું છે, પણ બધા સમજી ગયા ને કે શું છે. દ્વારિકાનો નાથ મારો. યસ, આપણા દ્વારકાધીશ, આપણા કૃષ્ણ ભગવાન છે. મસ્ત પેઇન્ટિંગ કર્યું છે.
તો આ છે ને જાદુની પોટલી ખોલતા ખોલતા મચ્છર મારવા માંડે.
આ પડે જો, આ પડે, આ પડે માહી.
અપા મચ્છરે શેનથી મારે છે?
આ રહ્યો.
મચ્છરે શેનથી મારે છે? ઓલા છોકરા લેગેથી મારે, બોલો.
પતી ગયો, પૂરો થઈ ગયો. મચ્છર આપણને કરડે પહેલા આપણે મચ્છરને કરડી જવાનું.
તો હા, એ આપણું લોહી પીવા પહેલાં આપણે એનું લોહી પી નાખવાનું એમ.
તો હું પોટલી લઈને આવ્યો છું બધા માટે.
જાદુની પોટલી લઈને આવ્યા છો, આમાંથી એક એક ખજાનો કરશે.
ને તો પેલા મમ્મીને ઊંઘમાં આવેલો ઉઠી ગયો છે.
આ રાહ જોઈ રહ્યો છે આતુરતાથી.
લે મમ્મી, તારા માટે. ખુશ ખુશ
ખુશ
આ બર્થડે ની ગિફ્ટ આવી
ખુશ.
મમ્મી, ખુશ ને?
ગઈ.
ઓકે,
તાર બર્થડે ની ગિફ્ટ આવી ગઈ.
ખુશ?
આ તારા માટે.
તમારી દવા આવી જાય.
ખુશ
હા, એના માટે, અથર્વ માટે આવ્યું છે.
ખુશ.
અથર્વ ખુશ?
એમ ચપ્પુ ગમે એટલે
અથર્વ ખુશ?
આ તારા માટે. ખુશ.
મારે તો
તો પકડી બેસી જશે તો કોઈ નહીં આપે. લો
મને પીવું.
ઓકે, માહી નાખ દે.
આ તો હારા હારું લો.
રુદ્રાક્ષ માટે તો ભાઈ
મને પીવું.
માગતી
માહી રુદ્રાક્ષ કાવ્યા
ઓકે,
નહીં હો, આમાં માગતી નહીં મદ.
બધા માટે. ઉધરસ થાય એટલે પીવાનું છે.
જો મન માગી તાન વાત છે.
હું હવે પપ્પા પપ્પા આ મદદ છે.
હા, તો આ હદર નાખો છે
250 રૂપિયા.
એના જ 250 છે.
મચ્છર. આમ તને નહીં મળે,
હું પીએ.
એના કેક ના.
ઓકે, પછી આપણા માટે,
આમ નહીં મળે. તું માગે તો નહીં મળે.
એ ઓડોમાસ જ છે બધા માટે.
બધા માટે. ઓકે, આ તારા માટે, તારા
ઓ
ક્રક્સ, ક્રક્સ છે.
માટે,
પછી
આ તારા માટે, આ તારા માટે.
ત્રણ ત્રણ.
એ રીત નાખજે રુદ્રાક્ષ. એટલે
ઓલી જો અમારે મચ્છરા મારવા મળે, ઓલું આખો દારો રેકેટ લઈને ફર ફર કરશે, પતાઈ દેશે.
બધું આપણા માટે.
ઘરમાં તો પતાવશે, પણ લિફ્ટમાં બહાર બધે જઈને પતાઈ આવશે.
હા, ના, અત્યારે નહીં કરવાનું, નાક બંધ થઈ જાય ત્યારે કરવાનું.
આ ક્યાં ચડી જો, પ્લેટફોર્મ ઉપર ચડી ગઈ છે મચ્છરો મારવા.
તને શરદી થઈ જાય ને બહુ બધી અને નાક બંધ થાય ને ત્યારે નાખવાનું. આ બે જ અત્યારે તર કરવાનું.
ઓકે. લાનો ના લાનો.
લાવો, હું ફ્રીજમાં મૂકી દઉં. આ તારા માટે,
અમારા માટે અને કોઈના માટે નહીં.
આ તારા માટે,
કોઈ નહીં.
તારા માટે પૈસા છે બગાબર. કેટલા જોશ તારે કે તારા આપી દઉં.
કોથળી દેંગે.
જડો મૂકી દો, હવે આ બધું મૂકી દો.
લાઈ થયેલી.
તું બે શબ્દો કહેશો કંઈ?
હં. હા, તમે આ બધું દવા લેવા માટે જ જતા હતા ને?
તમારો ગિફ્ટ તમે. હા, તો ત્યારે અને ઉધરસની દવા, તારી દવા,
મારી બીપીની.
બીપીની, ઉધરસની દવા, બીપીની દવા અને આ મચ્છરવાળી ખાસ.
આ મચ્છરાનો, આ મચ્છરાનો.
આ ઊંઘી જેલો ઉઠી ગયો છે ગુંડો અમારા.
જો, આ એ મચ્છરાનો, આ મચ્છરાનો.
આ મારે બીપીની દવા.
ઓકે, તારું ઊંઘવાનું નથી ભૂલ.
ના.
તો ચલો, તું જય જય શ્રી રામ, હર હર મહાદેવ, ગુડ નાઇટ, જય અંબે.
જય મારા. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય અંબે.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બોલ બોલ.
ફરીથી
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય શ્રી મહાદેવ. બાય, ટાટા.
ટાટા,
આ પકડજો.
ગુડ નાઇટ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. બધાને કાલ સવારના નવા બ્લોગમાં મળીશું.
મળીશું.
તો સુધી બાય, ટાટા. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.
નહીં, યસ.